મોટા શહેરોમાં પણ ભૂતનો પડછાયો હોય છે. આજે તો મને પણ ખરેખર પીડાઈ ગયું ભૂત. આજે તો રાતના 12 વાગી ગયા છે ને 12 વાગે મારે એવા ઇલાકાની વર્દી આવી ગઈ છે તે મને તો પરસેવો છૂટી ગયો છે કે શહેરમાં પણ મારા ભાઈબંધ કહેતા કે ભૂતનો વાસ હોય છે અને ખરેખર પણ આજે મારે એવા રસ્તામાં જવાનું છે, પણ ત્યાં ભૂતની આત્માઓ તો હોય જ છે ખરેખર. અને ગાડીમાં તો મને બીક લાગે છે કે વાત જ ના પૂછો, પરસેવો પણ છૂટી ગયો છે. અને તમે પણ મિત્રો ભૂતથી બહુ ડરતા હોય તો મને કહેજો, મને પણ બહુ ડર લાગે છે કે કયા રસ્તા ઉપર કયું ભૂત રહે છે. અને હવે હું બજારમાં ગાડી લઈને આવી ગયો છું. બજારમાં તો મને પણ ભૂતનો બીક નથી લાગતી, પણ ખરેખર આવા બ્રિજ આવી જાય છે ને બ્રિજના વચ્ચે એક્સિડન્ટ થઈ જાય છે અને પછી પ્રેતાત્માઓ બીવરાવાનું ચાલુ કરી દે છે. અને આપણે ગાડી લઈને જતા હોય તો આગળ શુમ શુમ કરીને નીકળે છે અને આપણે વાઘમાં બીવાઈ જઈએ છીએ. અને એવી પ્રેતાત્માઓને કોઈ નક્કી જ નથી હોતું ક્યારે મરી હોય છે અને ક્યારે ભૂત બની જાય છે. બનાવી રહેજો. હવે આપણે ખતરનાક હાઈવે પર ચડી ગયા છે. જો હવે જે સામે દેખાય એ હાઈવે છે ને હાઈવે ઉપર આપણે નેશનલ હાઈવેની આપણે હવે નેશનલ હાઈવે ચડી ગયા છે, એટલે આપણે નેશનલ હાઈવેથી હવે આ બ્રિજ પૂરો થાય એટલે હાઈવે ચડશે. અને આની આગળ એક બીજો બ્રિજ આવે છે, ત્યાં બ્રિજ ઉપર ખતરનાક એક્સિડન્ટ થયેલા હોય છે. અને એ બ્રિજ જેમ આગળ વધે જાય જાય છે એમ મારા ધબકારા વધે જાય છે. મારા ભાઈબંધો કહેતા કે એ બ્રિજ ઉપર રાતના 12 વાગે ગાડી લઈને જાય તો પ્રેતાત્મા એ બહુ વચ્ચે આવે છે અને લોકોને બીવરાવે છે અવારનવાર. પણ મારે તો વર્તી તો આજે રાતના 12 વાગે મળી ગઈ છે, તો જવું તો પડશે. હવે બ્રિજ પૂરો થઈ ગયો છે ને આપણે હાઈવે તરફ જઈ જશે અને સામે એ બીજો બ્રિજ આવશે. અને અહીંયા મિત્રો જોજો તમે, હું તમને બતાવીશું કે જો એ બ્રિજ જેમ નજીક આવે ને એમ પ્રેતાત્માઓનો વાસ ઘણો છે, કેમ કે ઘણા બધા મિત્રો ત્યાં એક્સિડન્ટ થયેલા છે અને એ જગ્યા પર ઘટના સ્થળે મૃત્યુ પણ પામ્યા છે. અને મારી સામે સામે આગળ ગાડી જાય છે જો મોટી. અને હવે આપણે એ ગાડીથી ઓવરટેક કરીને ગાડી આગળ લઈ લીધી છે. અને જુઓ મિત્રો, હવે સામે દેખાય બ્રિજ છે અને આપણે ગાડી થોડી સ્પીડમાં કરી લીધી કે ડર લાગે છે. અને સામે દેખાય જો પ્રેતાત્માનો આત્મા છે. જો પ્રેતાત્માનું કેવું હાલે એકદમ ભૂત જેવું પ્રેત કરીને દેખાય છે. અને મારા તો પણ ધબકારા પણ વધી ગયા છે અને માતાજીનું નામ લેવાનું પણ ચાલુ કરી દીધું છે. અને જો સામે ગાડી આવી ગઈ છે એટલે પ્રેતાત્મા ગાયબ થઈ ગયું છે. આપણે આજે તો બચી ગયા કે આજે તો આપણે ભૂત સાથે સામનો થઈ ગયો અને ગાડીવાળાને પણ કિસ્મત સારા કે આપણા સામે આવી ગયો અને આપણને બચાવી લીધા, ના કે આપણી સાથે શું ઘટના થોત એ તો વિચારમાં ના જ હોત.
બના રહેજો આપણા વિડીયોમાં કે રાતના વર્તી લઈને જતા હોય તો.